વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે નવ ભાગ સાંભળ્યા છે. આજે આપણે દસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે, એ ભાઈ, જે ઇન્દ્રિયોને આધીન થઈ જાય છે તેનો દોર્યો દોરાય છે. ઇન્દ્રિયોને જે નિયમમાં રાખી શકતો નથી તેને મુશ્કેલીઓ, દુઃખો વધતા રહે છે અને તે દુઃખી થાય છે. મહારાજે અત્યંતના આઠમા વચનામૃતમાં કહ્યું છે કે એવો કોઈ એવો કયો ઉપાય છે કે જેને કરીને સદા સુખી રહેવાય? તો જેણે સર્વ પોતાના ઇન્દ્રિયોને જીતીને વશ કર્યા હોય તે જ સદા સુખીઓ રહે છે. નહીં તો ભગવાન તથા ભગવાનના ભક્તોના સંગે રહ્યા રહ્યો થકી પણ દુઃખીઓ થતો રહે છે અને ઇન્દ્રિયો અંતઃકરણને દાબીને વર્તે છે તો દેવોના પણ દેવ છે અને અમે તેને રજને માથે ચડાવીએ છીએ. હે રાજન, જે રાજા પોતાના મન અને ઇન્દ્રિયોને જીત્યા વગર પોતાના મંત્રીઓ વગેરેને વશ કરવા ઈચ્છે તો તે વશ થતા નથી ને પ્રજા પણ સાંઢ થઈ જાય છે. પોતે આચરણ કરે અને બીજાને સદાચરણ કરાવે તો જ બીજા પાલન કરે. ફળાવાળું બાણ સામાન વીંધી નાખે, ફળા વગરનું પાછું પડે. કાચા ચણા ખાતા કઠણ પડે અને ઉગે ખરા અને શેકેલા ચણા દળિયા ફરસા લાગે પણ ઉગે નહીં. તેમ હે રાજન, આચરણવાળી વાત જ અસર કરે છે. જે ધર્મ, નિયમ, ફરજ વગેરે છોડીને પોતાની ઇન્દ્રિયો અંતઃકરણને આધીન થાય છે તેને લક્ષ્મી, આબરૂ, માન વગેરે ઘટી જાય છે, તેનું પતન થાય છે.
પછી તે મોટા રાજાઓ હોય, વિદ્વાન હોય, ધનાઢ્ય હોય, મોટા સંત હોય અથવા દેવતા હોય તો પણ તે અસમર્થ થઈ જાય છે ને આબરૂ રહેતી નથી. હે રાજન! ભાઈ, આ શરીરરૂપી રથ છે, આત્મા તેનો સારથી છે, ઇન્દ્રિયો ઘોડા છે, તેને નિયમમાં રાખે, યોગ્ય માર્ગે ચલાવે તો યોગ્ય સ્થળે પહોંચે, નહીં તો બીજા માર્ગે વળી જાય કાં રથને ઊંધો નાખે. પોતે પોતાનો ગુરુ થાય તો જ કાર્ય થાય. ગુરુ તો માર્ગદર્શક, બેટરી સમાન અજવાળું કરનારા છે. પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. હે ભાઈ, જો નબળા કે પાપી માણસોનો સંગ થાય તો સારો હોય છતાં દુઃખ આવે, જેમ સૂકા સાથે લીલા બળે. રાષ્ટ્રદ્રોહીને આશરો આપે તો જેલમાં જવું પડે. ચોખા ડાળમાં ભળે તો ચૂલે સડે ને કંકુમાં ભળે તો રાજાના કપાળે સડે. અગ્નિ જો લોઢાનો સંગ કરે તો ઘણથી ટીપાવવું પડે. માટે સજ્જનતામાં આવા દૈવી સંપત્તિના ગુણ હોય છે. તેઓ બીજાના ગુણોમાં દોષ જોતા નથી, કોઈની ઈર્ષ્યા કરતા નથી. સરળતા, અંદર બહાર પવિત્રતા, સંતોષ, સત્ય, પ્રિય અને હિતકારી બોલનારા, ઇન્દ્રિયો અંતઃકરણને નિયમમાં રાખનારા, શાંતિ ઈચ્છનારા, ઘસારો વેઠીને પણ સમાધાન કરનારા, જતું કરનારા, કામ પૂરતું બોલનારા, શક્તિ પ્રમાણે દાન દેનારા, બીજાને ખવડાવીને રાજી થનારા પણ બીજાનું ખાઈને રાજી ન થાય. હે ભાઈ, અમુક વ્યક્તિ અમુક ગુણો સ્વભાવ હોય તો તેનું બળ કહેવાય છે. દુર્જન લોકો વાત વાતમાં કજિયા કરતા હોય છે, નહીં જેવી બાબતમાં હિંસા કરતા હોય છે. રાજાઓનું બળ ગુનેગારને દંડ નિયમમાં રાખવો. સ્ત્રીઓનું બળ ઘરમાં કામકાજ સેવા કરી બધાના દિલ જીતી લેવા. ઘરમાં સુઘડતા રાખે, સરળ સ્વભાવ રાખે, જે દીનતાથી સેવા, ટેલચાકરી, કામકાજ કરે છે તે બધાને વહાલા લાગે છે. પતિ પત્ની, મિત્રો, જ્ઞાતિજનો, ભાઈઓ, ભાગીદારો વચ્ચે ઝઘડા થાય તેવું ન બોલવું.
જ્યાં પતિ પત્ની વચ્ચે કજિયો નથી ત્યાં લક્ષ્મીજી સ્વયં પધારે છે, એટલે કે ત્યાં સુખ શાંતિ વગેરે બધું હોય છે. રાજાના શત્રુઓનો સહવાસ ન કરવો. જે કાર્યથી અલગ સ્વભાવથી આપણી ટીકા નિંદા થાય તેવું ન કરવું. તો અહીંયા વિદુર નીતિનો અગિયારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.